આજે દેશભરમાં શનિ જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાજકોટમાં શનિ જયંતી નિમિત્તે મંદિરોમાં ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટના પૌરાણિક મંદિરમાં ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. જ્યુબિલી ગાર્ડનમાં આવેલ મંદિરમાં ભક્તો દર્શન માટે પહોંચ્યા. શનિ દેવતાને તેલ ચડાવી અને પૂજન કર્યું હતું. દર શનિવારે લોકો દર્શન માટે આવે છે. આજે સવારથી મોડી રાત સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રાખવામાં આવશે. લગભગ પચાસ હજાર જેટલા લોકો આ દર્શનનો લાભ લેશે.
શનિદેવના તો બે ત્રણ ચાર મંદિરો છે, પણ આ નવગ્રહનું મંદિર આ ટાઈપનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું ગુજરાતમાં આ ફર્સ્ટ નંબરનું મંદિર છે, એટલે આ મંદિરનું બહુ મોટું મહત્વ છે. શનિ જયંતિ એટલે શનિ મહારાજનો જન્મદિવસ છે, એટલે આંકડાના આંકડાની માળ, આંકડાના ફૂલની માળા, કાળા તલ, કાળા અડદ, કાળું કપડું અને તેલ ચડાવવાનું મહત્વ છે. તે ઉપરાંત પીપળે પાણી રેડવાનું અને પીપળા નીચે દીપક કરવાનું મોટું મહત્વ છે.